નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે SATYLOK VACHAN ચેનલ પર. આજની વિડીયોમાં અમે વાત કરીશું 13-20 ઓક્ટોબર 1925 વિશે, ખાસ કરીને કુંભ રાશિ માટે. મિત્રો, આ દિવસ તમારા જીવનમાં મોટો વળાંક લાવનાર છે. તમારી કિસ્મત હવે કેટલીક નવી દિશાઓમાં પરિવર્તન પામશે. જૂના અવરોધો અને સમસ્યાઓ બાદ હવે નવી શરૂઆત માટે શ્રેષ્ઠ સમય છે. આ સમય તમારા માટે માત્ર બદલવાનો જ નહીં, પરંતુ અવસરોની પણ પૂરતી તકો લાવનાર છે. ધન, વ્યવસાય, પરિવાર અને પ્રેમ સંબંધ, દરેક ક્ષેત્રમાં કંઈક નવું અને સકારાત્મક અનુભવ મળશે. આ વિડીયોમાં અમે જાણીશું કે કઈ રીતે તમારી કિસ્મત બદલાઈ શકે છે, કયા નિર્ણયો તમારા માટે લાભદાયક રહેશે અને કઈ પગલાં તમને સફળતા અને ખુશહાલી તરફ લઈ જશે. તેથી મિત્રો, જોડાયેલા રહો SATYLOK VACHAN સાથે, કારણ કે આવી રહ્યો છે કુંભ રાશિના જીવનમાં મોટો વળાંક અને તમે જાણી શકશો કે આ દિવસ કેવી રીતે નવી શરૂઆત અને અવસરો લાવશે. જો તમે તમારા જીવનના મહત્વપૂર્ણ બદલાવ અને અવસરો ક્યારે ચૂકી ન જવા માંગતા હોવ, તો વિડિયો આખું જોવો અને સાથે સબસ્ક્રાઇબ અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. ચાલો હવે શરૂ કરીએ અને જાણીએ કુંભ રાશિ માટે 13-20 ઓક્ટોબર 1925 કયો દિવસ રહેશે અને તમારા જીવનમાં નવી શરૂઆતના સંકેતો કયા છે. આજનું પંચાંગ 13 ઓક્ટોબર 2025, સોમવાર. કાર્તિક માસ, કૃષ્ણ પક્ષની સપ્તમી તારીખ બપોર 12:24 સુધી રહેશે, ત્યારબાદ અષ્ટમી તારીખ શરૂ થશે. આદ્રા નક્ષત્ર બપોર 12:26 સુધી રહેશે, ત્યાર પછી પુનર્વસુ નક્ષત્ર શરૂ થશે. આજનો રાહુકાલ એટલે દિવસનો સૌથી અશુભ સમય સવારે 7:53થી 9:19 સુધી રહેશે. અને આજનો અભિજીત મુહૂર્ત એટલે દિવસનો સૌથી શુભ સમય સવારે 11:49થી 12:36 સુધી રહેશે. બ્રહ્મ મુહૂર્ત સવારે 4:50થી 5:38 સુધી રહેશે. ચંદ્ર આજે મિથુન રાશિમાં સવારે 5:59 સુધી રહેશે અને ત્યારબાદ કર્ક રાશિમાં પ્રવેશ કરશે. સૂર્યદેવ આજે કન્યા રાશિમાં સ્થિત રહેશે. અહોઈ અષ્ટમીની હાર્દિક શુભેચ્છાઓ. પૂજા મુહૂર્ત સાંજ 5:59થી 7:14 સુધી રહેશે. કુંભ રાશિ 13 ઓક્ટોબર 2025, સોમવાર. આજે ચાલતા વખતે થોડી સાવધાની રાખો, હલકી ચોટ અથવા ખંજવટ થઈ શકે છે.
બિનચાહ્ય રીતે કોઈ નિકટના વ્યક્તિ સાથે મનમુટાવ થઈ શકે છે, એટલે આજે ફક્ત પોતાના કામ પર ધ્યાન આપવું યોગ્ય રહેશે. આજનો દિવસ તમે થોડો સમય ફિલ્મો જોવામાં કે મનોરંજન પ્રવૃત્તિઓમાં પસાર કરી શકો છો. જો તમે પ્રવાસની યોજના બનાવો છો, તો કેટલાક અટકાવટો અથવા રોકાણો આવી શકે છે. આ સમય નવી શરૂઆત દર્શાવે છે. થોડી અચાનક ખર્ચ અથવા ધનના નુકસાનની શક્યતા છે. પણ આજે દિવસ અનંત સંભાવનાઓથી ભરપૂર છે. તમે આજે લગભગ વધારે આનંદ માણશો. પરિવાર સાથે નાટક, નૃત્ય અથવા મનોરંજન પ્રવૃત્તિઓમાં ભાગ લઈ સંબંધો મજબૂત કરશે. જ્ઞાન પ્રાપ્ત કરવા માટે તમે નવા માર્ગ શોધશો. યાદ રાખો, ઇચ્છિત વસ્તુઓ એક રાતમાં મળતી નથી, તેના માટે વર્ષોની મહેનત જરૂરી છે. આજે તમને પરિવાર સાથે કોઈ શુભ કાર્યોમાં ભાગ લેવા મળશે. વ્યાપારમાં ભાઈઓનું સહકાર મળશે. જો તમે પાર્ટનરશિપ બિઝનેસમાં છો, તો સાઝીદારો પાસેથી પણ સહકાર મળશે. ઘરના સજાવટ કે મરામત કામોમાં ખર્ચ થવાની શક્યતા છે. કોઈ સગી સંબંધીની મહેનત અથવા સમસ્યાને લઈને ચિંતા થઈ શકે છે, પરંતુ તમે તેમને મદદ માટે આગળ આવશો. આજે તમે ઘરના મરામત કે નિર્માણ કાર્યોમાં વ્યસ્ત રહેશો અને એ માટે ધન ખર્ચવું પડશે. વિદ્યાર્થીઓ માટે દિવસ સારું રહેશે. કોઈ વિષયમાં સમસ્યા હતી તો હવે દૂર થશે. તમારા નવા પ્રયત્નો સફળતા લાવશે. તમારા જરૂરીઓ અને યોજનાઓ પર સારી ચર્ચા થશે. 5 વર્ષ પછી પ્રિય મિત્ર સાથે મળવાનું મન પ્રસન્ન કરશે. વ્યાપારમાં ખુશખબર મળી શકે છે. નોકરીમાં કામ કરનારાઓ માટે પણ દિવસ પ્રગતિ અને માન્યતા લાવશે. આજનો દિવસ કામમાં વ્યસ્તતાથી શરૂ થશે, પરંતુ આ મહેનતનું પરિણામ તમારા હિતમાં રહેશે. કોઈ સમારોહ અથવા કાર્યક્રમમાં તમને આમંત્રણ મળી શકે છે અને આપસી મૈત્રીથી સૌને આનંદ મળશે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે, તેથી આજના દિવસ લાપરવાહી અને આળસ જેવી બાવલીઓથી દૂર રહેવાનો પ્રયત્ન કરો. આજનો દિવસ રહસ્યમય ભાવનાઓ અને નાના સંકેતોથી ભરપૂર રહેશે. પરિવારમાં કોઈ જૂની બાબત અપ્રત્યાશિત રીતે સમક્ષ આવી શકે છે. ઘરના વાતાવરણ બાહ્ય રીતે શાંત જણાશે, પરંતુ અંદર થોડો વિખૂટો રહેશે. સંબંધીઓ સાથે વાતચીત ભાવનાત્મક ગૂંચવણ ઊભી કરી શકે છે.
આર્થિક મુદ્દાઓમાં કોઈ નિર્ણય અંગે મનમાં થોડી અનિશ્ચિતતા રહે તેવી શક્યતા છે. સામાજિક સ્તરે તમે તમારા વિચારો શેર કરતા પહેલા ગહન વિચારો કરશો. સ્પષ્ટતા થોડી અસ્પષ્ટ જણાઈ શકે, પરંતુ તમારું અંતર્જ્ઞાન ચોક્કસ રહેશે. પરિસ્થિતિઓ સીધી નહીં, પરંતુ પડતાળા દ્રષ્ટિએ ખુલશે. મીડિયા ક્ષેત્રમાં કાર્યરત લોકો માટે આજે ભાવનાત્મક અને તર્કશક્તિ બંને જરૂરી રહેશે. શિક્ષણ ક્ષેત્રમાં કોઈ યોજના પર ટૂંકકાળ માટે અસ્પષ્ટતા બની રહી શકે છે. બેન્કિંગ ક્ષેત્રમાં નિર્ણયો માટે સંકેતો મિશ્રિત મળી શકે છે. પ્રવાસ ક્ષેત્રમાં યોજનાઓમાં થોડી અનિશ્ચિતતા રહેશે. અનુસંધાન ક્ષેત્રમાં છુપાયેલા સંકેતોને સમજવા માટે ગહન વિચારો જરૂરી છે. આજે સાવધાની રાખો અને લાપરવાહી કે આળસથી દૂર રહો, નહીં તો તમારા કાર્ય રોકાઈ શકે છે. કોઈપણ કામ પછી ટાળવાનું નહીં, સમયસર પૂરું કરો. વિદ્યાર્થીઓએ આજના દિવસે પઢાઈ પર વિશેષ ધ્યાન આપવું જોઈએ. રોષ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. લવ લાઈફની વાત કરીએ તો પતિ પત્ની વચ્ચે અહંકારને લગતી ટક્કર આવી શકે છે, પણ પ્રેમ સંબંધોમાં નજીકી બની રહેશે. સમજદારી અને ધૈર્યથી તમે સંબંધમાં મીઠાશ જાળવી શકો છો. તમારી પાર્ટનર આજે કંઈક અજાણ્યા વર્તન અને અનોખી માંગ કરી શકે છે, જેના પાછળ તેના તર્ક રહેશે. આ સમય પ્રયોગ અને રોમાંચક કાર્ય માટે ખૂબ જ યોગ્ય છે. જો કે સંબંધો વિશે વાત કરીએ તો તમે હંમેશા ગંભીર રહ્યા છો. હવે તમારે અતિગંભીર સ્વભાવ છોડીને તમારા અંદરના બાળકને બહાર આવવા દેવું પડશે. આથી તમારી પાર્ટનર પણ વધુ સંતોષિત રહેશે. લુક્સમાં ફેરફાર કરીને તમે પાર્ટનરનું ધ્યાન ખેંચી શકો છો. લાંબા સમયથી જે ઈચ્છાઓ રહી હતી તે પૂરી થવાની સંભાવના છે. નવો હેરકટ અથવા સ્ટાઇલ આજના દિવસે સારું રહેશે. કાર્ય અને વ્યક્તિગત જીવનમાં રંગ બદલાવ અને નવી શરૂઆતનો સંકેત છે. સસુરાલના લોકોની મુશ્કેલીઓ તમને અસર કરી શકે છે, પણ તમારું પ્રેમ જીવન ખુશનુમા અને સ્નેહભર્યું રહેશે. તમે મિત્રો, પરિવાર અને ઓળખાણવાળા લોકોને પ્રેરણા આપતા રહેશો. જો તમે સાચા સાથીની શોધમાં છો, તો આજે આ તક મળી શકે છે. તમે એવા વ્યક્તિને મળશે જે તમારો સાથ ન માત્ર આ જન્મમાં, પણ આગામી 7 જ જન્મોમાં આપશે. કેરિયર અને કાર્યક્ષેત્ર. આજનો દિવસ તમારા આત્મમૂલ્યને આંકવા માટે શ્રેષ્ઠ છે. તમે નવું કાર્ય કે નોકરી શરૂ કરી શકો છો. સંબંધોને તાજા રાખવા માટે તેમના માટે કંઈક ખાસ કરવું જરૂરી છે.
તમારા હૃદયની સાંભળો અને ખુશીનો માર્ગ જાતે બનાવો. આજે કાર્યમાંથી વિરામ લઈને કંઈક નવીન કરવા માટે આ શ્રેષ્ઠ દિવસ છે. તમે પરિવારને આર્થિક મદદ આપી શકો છો અને પ્રશંસા મેળવી શકો છો. અન્ય દિવસોની તુલનામાં આજનો દિવસ સારો રહેશે અને અનંત સંભાવનાઓ ખુલ્લી છે. મહેનત કરતા ડરો નહીં, સારા પરિણામ તમારી રાહ જોઈ રહ્યા છે. તમે આજે ચુસ્ત, વિશ્વસનીય, મજબૂત અને સક્રિય રહેશો. આ ગુણ સકારાત્મકતામાં આગળ વધવામાં મદદ કરશે. જો તમે ઇન્ટરવ્યૂ માટે જઈ રહ્યા છો, તો શારીરિક ભાષા પર ધ્યાન આપો. આજે સફેદ રંગ શુભ રહેશે, તમારા કપડામાં તેનો સમાવેશ કરો. આર્થિક મામલાઓ મધ્યમ રહેશે. તમે સંપત્તિ ખરીદવાની યોજના પણ બનાવી શકો છો. કાર્યક્ષેત્ર સાથે માર્કેટિંગ અને સંબંધ મજબૂત કરવામાં સમય આપો. ક્લાયન્ટ સાથે મધુર વર્તન અને ધૈર્ય જાળવો, કેમ કે ગુસ્સાથી સંબંધો ખરાબ થઈ શકે છે. સ્વાસ્થ્ય. દિવસ દરમિયાન થોડી બેચેની અથવા સપનાઓ વધારે આવવા શક્ય છે. છાતીમાં થોડો દબાણ અથવા ગહેરી શ્વાસ પર અસમાનતા થઈ શકે છે. આજે કોઈ મિત્ર મળશે જે તમારી સર્વાંગીણ સ્વાસ્થ્ય જરૂરિયાતનું ધ્યાન રાખશે. તમે અત્યાર સુધી ઘણીવાર સ્વાસ્થ્ય સંબંધિત મહત્વપૂર્ણ નિર્ણયો લીધા છે, પરંતુ તેમને પૂરું કરી શક્યા નથી. આ મિત્ર તમને નિર્ધારિત રૂટીન અનુસરે રહેવામાં અને લક્ષ્યાંકો પૂર્ણ કરવામાં મદદ કરશે. આજનો ઉપાય. આજ વિધિવિધાનો સાથે શિવ પૂજા કરો અને સફેદ ચંદન, બિલપતર, કાળા તિલ, ધતુરા ભાંગ અને સફેદ ફૂલ અર્પિત કરો. સકારાત્મક વિચાર સાથે જીવનમાં આગળ વધતા રહો.